ઉમરગામના ભીલાડ ખાતે મુસ્લિમ સમાજ આયોજિત ક્રિકેટ ટુર્નામેન્ટમાં બરોડાની ટીમ વિજેતા બની હતી. ઉમરગામ તાલુકા ભિલાડ ગામે મુસ્લિમ સમાજ ક્રિકેટ ટુર્નામેન્ટનું ભવ્ય આયોજન કરવામાં આવેલ, જે અંતર્ગત કુલે સમાજની સોળ જેટલી ટીમોએ ભાગ લીધો હતો. કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે ભિલાડના ઇજ્જુભાઈ શેખ, મન્નાનભાઈ મેમણ, તાહિરભાઈ વાઘમારે, સમદભાઈ, ઇબ્રાહીમભાઈ, સઈદભાઈ, હમીદભાઈ, અબ્દુલ રહીમભાઈ, લાલુભાઈ સહારા હોટલવાળા અને હફીઝભાઈ અને અન્ય અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. તમામ ખેલાડીઓ હર્ષ અને ઉલ્લાસભેર મેચ રમ્યા હતા. સમાજના અગ્રણીઓએ સહિત આમંત્રિત મહેમાન અને પ્રેક્ષકોએ ચોક્કા અને છક્કાની વણઝાર નિહાળી હતી. ફાઇનલ મેચ બરોડા અને સંજાણની ટીમ વચ્ચે રમાઈ હતી, જ્યાં ફાઇનલ વિજેતા તરીકે બરોડાની ટીમ બની હતી. સમાજના સંચાલકો દ્વારા ફાઇનલ મેચ વિજેતાને રૂપિયા એકત્રીસ હજાર સાતસો છ્યાસી રોકડ અને કપ ટ્રોફી ઉપસ્થિત મહેમાનોના વરદ હસ્તે એનાયત કરવામાં આવી હતી, જ્યારે રનર્સ અપ સંજાણ ટીમને રોકડા રૂપિયા એકવીસ હજાર સાતસો છ્યાસી અને ટ્રોફી, કપ સહિત સાયકલ એનાયત કરવામાં આવી હતી. Man of the match, Mister Ball, best bowler, man of the series એમ અન્ય એવોર્ડ આપીને ખેલાડીઓને પ્રોત્સાહિત કરાયા હતા. બાકીના ફાઇનલ સુધીના પહોંચેલા ખેલાડીઓને મેડલ પહેરાવીને તેમનો ઉત્સાહ વધાર્યો હતો. જોકે ક્રિકેટ ટુર્નામેન્ટ યોજવાનો મુખ્ય હેતુ સમાજના યુવાનોને એકતાના બંધનમાં બાંધવા સહિત સમાજના સર્વાંગી વિકાસને અનુલક્ષી ઉપરોક્ત કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આયોજકોમાં પ્રશંસાને પાત્ર બની પામ્યા હતા. ઉપરોક્ત ટુર્નામેન્ટમાં એક સાયકલનું દાન ભરતભાઈ બોલા થકી આપતા ખેલાડીઓ અને ઉત્સાહ અને તેમનું પ્રોત્સાહન વધ્યું હતું.
અમારી ચેનલ ગુજરાત કારોબારને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવી ઓલ પર ક્લિક કરો, જેથી આવનાર અમારા નવા ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.